Banas Dairyની ચૂંટણીમાં ભાજપ વર્સિસ ભાજપ હોવાના સમાચારો એ મળી રહ્યા છે. કેમ કે શંકર ચૌધરીની સામે ભાજપના જ એ અણદા પટેલે ઉમેદવારી નોંધાવી હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. અને હજુ પણ આ આખી ઘટનાની અંદર માવજી ચૌધરી પર સૌ કોઈની નજર છે. બનાસકાંઠાથી બનાસ ડેરીની ચૂંટણીને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બનાસ ડેરીની ચૂંટણીની અંદર ભાજપની સામે જ ભાજપ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કાંકરેજથી બનાસ ડેરીના ડિરેક્ટર માટે અણદા પટેલે ઉમેદવારી નોંધાવતાની સાથે જ આ બનાસ ડેરીની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં સહકારી ચૂંટણીમાં જંગ જામ્યો છે. બનાસ ડેરીની ચૂંટણીમાં ભાજપ વર્સિસ ભાજપ હોવાના સમાચારો એ મળી રહ્યા છે. ભાજપ વર્સિસ ભાજપ થતાની સાથે જ રાજકારણની અંદર ગરમાવો. કાંકરેજમાં ડેરીની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપનો મહામુકાબલો થાય તેવી શક્યતાઓ. કાંકરેજ તાલુકાથી ડિરેક્ટર માટે અણદા પટેલે દાવેદારી નોંધાવી છે. ઉમેદવારી નોંધાવતા અણદા પટેલે મેદાને ઉતર્યા છે. જો કે કાંકરેજના બાબુભાઈ ચૌધરી પણ મેદાને ઉતરવા માટે તૈયાર છે. અને અણદા પટેલ, આપણે જણાવી દઈએ, થરા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન પણ છે. જો કે અણદા પટેલે પહેલેથી જ એવી વાત નક્કી માનવામાં આવતી હતી કે બનાસ ડેરીની ચૂંટણીમાં તેઓ ઝંપલાવશે અને હવે અણદા પટેલે ઉમેદવારી નોંધાવતા સહકારિતામાં એ મામલો ગરમાઈ ચૂક્યો છે. બનાસકાંઠાના રાજકારણની અંદર ભારે ગરમાગરમી જોવા મળી રહી છે. કેમ કે અણદા પટેલે મેદાને ઉતર્યા છે. શંકર ચૌધરી કે જેઓ બનાસકાંઠાની અંદર તેમનો દબદબો છે, ખાસ બનાસ ડેરીની અંદર તેમનું વર્ચસ્વ એ જોવા મળી રહ્યું છે. અને હવે આ જ એ વર્ચસ્વની સામે અણદા પટેલે ઉમેદવારી નોંધાવી છે. કાંકરેજ તાલુકાથી ડિરેક્ટર પદ માટે અણદા પટેલે દાવેદારી નોંધાવતાની સાથે જ ઉમેદવારી એ પોતાની નોંધાવી છે. કાંકરેજથી અણદા પટેલે ઉમેદવારી નોંધાવતાની સાથે જ રાજકીય માહોલની અંદર ગરમાગરમી વધ્યો છે. ગરમાવો વધતાની સાથે જ હવે ફરી એકવાર ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર, ખાસ ઉત્તર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે બનાસકાંઠાની અંદર હવે માહોલ એ ગરમાયો છે. ભાજપ વર્સિસ ભાજપ થયું હોવાની સાથે જ બનાસકાંઠાની રાજનીતિની અંદર ચર્ચાનો વિષય પણ છે કે હવે શું થશે બનાસકાંઠાની રાજનીતિની અંદર, કેમ કે શંકર ચૌધરીની સામે ભાજપના જ એ અણદા પટેલે ઉમેદવારી નોંધાવી હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. જોકે હવે કાંકરેજ તાલુકાની અંદરથી વધુ એક ઉમેદવારે પોતાની તૈયારીમાં છે કે જેનું નામ એ બાબુભાઈ ચૌધરી છે, કે જેઓ પણ આ બનાસ ડેરીની ચૂંટણીની અંદર ઝંપલાવે તો કદાચ નવાય નહીં. અને હજુ પણ આ આખી ઘટનાની અંદર માવજી ચૌધરી પર સૌ કોઈની નજર છે.
બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવનાર માવજીબા કે હજી તેના પર સૌ કોઈની નજર એટલા માટે છે કેમ કે બનાસ ડેરીની ચૂંટણીમાં પણ તેઓ ઝંપલાવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે અણદા પટેલે જ્યારે પોતાની ઉમેદવારી નોંધાવી તે બાદ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા શું નિવેદન આપ્યું તેમને સાંભળો એ પણ.
કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે મામલતદાર કચેરીની અંદર બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે મેં ફોર્મ રજૂ કર્યું છે અને ચૂંટણી જે આવનારા દિવસોમાં આવવાની છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ઉમેદવારી કરું છું અને એ રીતે મને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે પસંદ કરશે એવા વિશ્વાસ સાથે આજે મેં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ફોર્મ ભર્યું.
સાહેબ, જે વર્ષોથી આપ બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા છો, ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર છો, તાલુકા પ્રમુખ તરીકે પણ રહેલા છો, તો અત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી કેટલા ફોર્મ રજૂ થાય એવી શક્યતાઓ છે?
આમ તો ભારતીય જનતા પાર્ટીના 1980ની અંદર 20/8/80 1980 જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારથી કરીને હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકેની કામગીરી મને સોંપેલી અને જ્યારે ગુજરાતની અંદર સરકાર બની કેશુભાઈ સાહેબની ત્યાં સુધી હું સતત પ્રમુખ તરીકેની કામગીરી કરતો રહ્યો. એટલે આ રીતે ભારતીય જનતા પાર્ટીનું ઘણું બધું કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત બનાવવા માટે પણ ઘણું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જિલ્લા પંચાયતનો સભ્ય પણ બન્યો છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ બેંકનો ચેરમેન પણ બન્યો છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ ચૂંટાઈને ગયેલો છું ને હાલે ડિરેક્ટર તો હું ચાલુ છું. ફરીથી ચૂંટણી આવી છે એટલે હું ચૂંટણી લડું છું. હવે આમાં જ કેવું છે કે ફોર્મ ભરવા કેટલા અને કેટલા ના ભરવા એને કોઈ વિષય હોતો નથી, પણ ફોર્મ જે ભરાય એ આજે મેં મારું ડિરેક્ટર તરીકે ચાલુ છું અને ફરીથી ડિરેક્ટર બનવા માટે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળે એ રીતે મેં ફોર્મ ભર્યું છે.
તો કાંકરેજ તાલુકાની અંદરથી ડિરેક્ટર માટે અણદા પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી છે. જો કે ઉમેદવારી નોંધાવતાની સાથે તેમણે એમ પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં અત્યાર સુધી જેટલી પણ ચૂંટણી લડી છે એમાં તમામ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મને સાથ અને સહકાર આપ્યો છે. આ વખતે બનાસ ડેરીની ચૂંટણીની અંદર પણ ભાજપ મને સાથ અને સહકાર આપશે તેવી મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ પ્રકારનું નિવેદન આપતા અણદા પટેલે કહ્યું કે હજુ પણ જેટલા પણ લોકોએ પોતાની જાતે ઉમેદવારી નોંધાવી હોય, ફોર્મ ભરવું હોય તે ભરી શકે છે, પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી મને સાથ અને સહકાર આપશે.
અત્યાર સુધીની અંદર તમામે ચૂંટણીમાં ભાજપે મને સાથ અને સહકાર આપ્યો છે અને અણદા પટેલ, આપણે જણાવી દઈએ, બનાસ ડેરીના ડિરેક્ટર પદ પર હજુ પણ યથાવત છે, ચાલુ ડિરેક્ટર છે અને આવનારી સમયની અંદર જે આ ચૂંટણી જાહેર થઈ છે તેને ફરી એકવાર કાંકરેજમાંથી તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી છે. બીજી તરફ કાંકરેજમાંથી બાબુ ચૌધરી કે જેઓ પણ પોતાની ઉમેદવારી નોંધાવે તેવી શક્યતાઓ છે. એટલે હવે બનાસ ડેરીની ચૂંટણીને લઈને રાજનીતિ એ તેજ થઈ છે અને આ તેજ થયેલી રાજનીતિની વચ્ચે હવે જોવાનું રહેશે કે બનાસકાંઠાની અંદર કોનો દબદબો જોવા મળે છે. સહકારિતાની આ ચૂંટણીની અંદર હવે ફરી એક વખત ઉત્તર ગુજરાતની રાજનીતિ એ તેજ થઈ ચૂકી છે.